S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
General election બે હજાર ચોવીસ મહારાષ્ટ્ર, અસલી નકલીની લડાઈ. લોકસભા બે હજાર ચોવીસના બ્યુગલની શરૂઆત સાથે જ મહારાષ્ટ્રમાં ઘણા વખતથી અંદરો અંદરની લડાઈઓ, તે પણ રાજકીય પક્ષો, જે બે રાજકીય પક્ષો એ મહારાષ્ટ્રમાં બીજા નંબરની ખાસ વિચારધારા ધરાવતા એવા શિવસેના અને એનસીપી વચ્ચે ભંગાણ પડ્યું અને આ ભંગાણને લીધે અસલી શિવસેના અને નકલી શિવસેના, તેવી જ રીતે અસલી એનસીપી અને નકલી એનસીપી એમ શરૂઆત થઈ. આ વખતના લોકસભાના ઇલેક્શનમાં આ અસલી અને નકલી વચ્ચેનો ભેદ કેવી રીતે પ્રજા ઓળખી બતાવે છે અથવા તો પ્રજા કોને અસલી માને છે અને કોને નકલી માને છે તે જોવાનું રહ્યું. અને આ રસપ્રદ વાત એ સૌ કોઈ લોકો માટે અહીંયા ખૂબ જ વિચારવા યોગ્ય થઈ પડી છે. વાત કરીએ તો લોકસભાની ચૂંટણીના પરિણામોમાં અહીંયા કુલ સીટો અડતાલીસ છે, જેમાં ભાજપને ત્રેવીસ, શિવસેનાને અઢાર, એનસીપીને ચાર, કોંગ્રેસને એક અને અન્યને એક મળી હતી. મહારાષ્ટ્રની વાત કરીએ તો અહીંયા મુખ્ય રાજકીય પક્ષોમાં ભાજપ, શિવસેના, એનસીપી, કોંગ્રેસ અને બીજા નાના રાજકીય પક્ષોનો સમાવેશ થાય છે, પરંતુ મુખ્ય આ ચાર પક્ષો વચ્ચે લડાઈ હોય છે. ગયા વિધાનસભામાં ભાજપ અને શિવસેના સાથે ચૂંટણી લડ્યું હતું. ત્યારબાદ શિવસેના અને ભાજપમાં ભંગાણ પડતા તેમાં કોંગ્રેસ અને એનસીપી સાથે મળી શિવસેનાએ સરકાર રચી હતી, પરંતુ આ જ બાબતમાં ફરી પાછું વિધાનસભામાં ભંગાણ પડતા ભાજપે ફરી સત્તાના સૂત્રો હાંસલ કર્યા છે, જેમાં શિવસેનામાંથી બે ભાગ પડ્યા, તેમાં પણ શરદ પવાર જૂથ અને અજીત પવાર જૂથ એમ એનસીપીમાંથી પણ બે ભાગ પડ્યા અને અજીત પવાર જૂથ તેમજ શિવસેનાનું શિંદે જૂથ ભાજપમાં ભળી જતા અત્યારે વિધાનસભાની સત્તા ભાજપ સંભાળી રહ્યું છે. અહીંયા ઘણા રાજકીય ઉલટફેરો થતા આવ્યા છે અને તેમાં તેના કારણે આ રાજ્ય ઘણા ઉલટફેરોનો શિકાર પણ બન્યું છે. શિવસેના એ સ્વા સ્વાભાવિક સહયોગી ભાજપ સાથેના સંબંધો તોડીને કોંગ્રેસ અને એનસીપી સાથે હાથ મિલાવી મહાવિકાસ અઘાડી બનાવી હતી, જેમાં ઉદ્ધવ ઠાકરે સીએમ હતા. પરંતુ શિવસેના અને એનસીપી તૂટતા હવે ભાજપ અને તૂટેલી શિવસેના અને એનસીપી મળીને વિધાનસભામાં સત્તાના સૂત્રો સંભાળી રહ્યા છે, જેને કારણે જ આ વખતે ચૂંટણીમાં સૌપ્રથમ તો મહાવિકાસ અઘાડીમાં કોને કેટલી બેઠકો ફાળવવામાં આવશે તે વિશે પણ ચર્ચા વિચારણા ચાલી રહી છે. તેવી જ રીતે ભાજપ અને શિવસેના તેમજ શિંદે જૂથ અને અજીત પવાર જૂથને કેટલી બેઠકો લોકસભામાં ફળવાશે તે પણ જોવાનું રહ્યું. આ બધાની લડાઈની વચ્ચે જો કોઈ મુખ્ય મુદ્દાઓ હોય તો મરાઠા અનામત તેમજ ખેડૂતોની આત્મહત્યા, સાથે સાથે જ રાજકીય રીતે કોણ અહીંયા સુપર પાવર સાબિત થાય છે તે પણ જોવાનું રહ્યું, કારણ કે આ દરેક સંજોગોમાં મતદાર માટે તેમજ મતદારો કોની વાત સાંભળે છે અને કોને વધુ સીટો આપે છે અથવા તો કોની વધુ બહુમતી પ્રાપ્ત થાય છે તે જોવાનું રહ્યું. ભાજપ ગઈ ચૂંટણીમાં ત્રેવીસ બેઠકો મેળવ્યું હતું, માટે ભાજપ વધુ બેઠકો મેળવે તેવો પ્રયાસ કરી રહ્યું છે. જ્યારે શિવસેનામાં ભંગાણ થયું છે એટલે શિવસેનામાં શિંદે જૂથ અને પવાર જૂથ, આ બંનેમાં કયું જૂથ હાવી થાય છે તે પણ જોવાનું રહ્યું. તે જ રીતે એનસીપીમાં શરદ પવાર અને અજીત પવાર, એમાંય શરદ પવાર એ સૌથી સંનિષ્ઠ રાજકારણી અને સિનિયર રાજકારણી છે, તેમની કારકિર્દી પણ અહીંયા દાવ પર લાગી છે તેવું લોકો માની રહ્યા છે. કોંગ્રેસમાંથી ઘણા મોટા નેતાઓ ભાજપમાં જોડાતા હવે કોંગ્રેસ કઈ રીતે પોતાનું સર્વાઈવલ કરે છે તે પણ અહીંયા જોવાનું રહ્યું. વાત જે પણ હોય, પરંતુ મતદારોને રીઝવવા માટે કયા પક્ષો કેટલું જોર લગાવશે તેની સામે મતદારો આ વિભાજિત અથવા તો અસલી નકલીની લડાઈમાં કોને વધુ પ્રોત્સાહિત કરે છે તે આવનારા પરિણામો જ બતાવશે. પરંતુ મહારાષ્ટ્રની લડાઈ રસપ્રદ ચોક્કસ છે. દર્શક મિત્રો, આ હતું વિશેષ. મને આપો રજા. S live news bulletin આપ નિહાળતા રહો.